નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વોર્ડ નંબર 7ના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની હત્યા બાદ એકાએક જાગેલા પાલિકાના તંત્રએ પોલીસ બંદોબસ્તને સાથે રાખીને દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી છે અને આ ઝુંબેશ જે હાથ ધરવામાં આવી છે તે અંતર્ગત આડેધડ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં પાપડી ભેગી ઈયળ બફાયા જેવો ઘાટ પણ સર્જાઈ રહ્યો છે. સંવેદનશીલ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની સાથે સાથે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અન્ય વિસ્તારોમાં પણ ગેરકાયદે દબાણો પર સપાટો બોલાવવામાં આવી રહ્યો છે. આજે દબાણ શાખાની ટીમ વોર્ડ નંબર 13માં આવેલા પિરામિતા રોડ પર ત્રાટકી, જ્યાં ગેરકાયદેસર મચ્છી માર્કેટ બનાવવામાં આવ્યું હતું ત્યાં કામગીરી દબાણો હટાવવાની હાથ ધરવામાં આવી. કામગીરી દરમિયાન રાવપુરા પોલીસ મથકના સ્ટાફના બંદોબસ્તને સાથે રાખવામાં આવ્યો હતો.
પિરામિતાર અંદર આવી ગયો. હા, મચ્છી
પિરામિતાર વિસ્તારની અંદર મચ્છી માર્કેટ આવેલ છે. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી તેઓને વારંવાર નોટિસ આપી છે. છેલ્લા 5-10 વર્ષથી તેઓને વારંવાર નોટિસ આપવા છતાં પણ તેઓ તરફથી વાપર ઉપયોગ ફી, પરવાના ફી પણ ભરેલ નથી, જેથી આજરોજ મચ્છી માર્કેટને સીલ કરવાનું આયોજન કરેલ છે.
શું કારણ શું છે સાહેબ?
કારણ છે કે પિરામિતાર મચ્છી માર્કેટમાં વિજય કનૈયાલાલ કહાર તરફથી અને એક મનોહરભાઈ કહાર, તેઓને વારંવાર વાપર ઉપયોગ ફી ભરવા બાબતે નોટિસ આપેલ છે. મૌખિક તેમજ લેખિત પણ નોટિસ આપવામાં આવે છે. તેમ છતાં પણ તેઓ તરફથી કોઈ પ્રકારનું ચૂકવણું કરવામાં આવેલ ન હોય, આજરોજ તેઓનું મચ્છી માર્કેટ સીલ કરવાનું આયોજન કરેલ છે.
અન્ય કોઈ જગ્યા પર આ પ્રકારની કાર્યવાહી?
ના, હાલ તો મચ્છી માર્કેટ પૂરતી કરવામાં આવશે.
કોને કોને ટીમો ઉતરાઈ છે આ કામગીરીમાં?
અત્યારે Vadodara મહાનગરપાલિકાના માર્કેટ શાખા, દબાણ શાખા તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફની સંયુક્ત રીતે કામગીરી હાથ ધરીએ છીએ.
દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે આજે પિરામિતાર રોડ પર દબાણો દૂર કરવાની સાથે સાથે વિસ્તારમાં આવેલા મચ્છી માર્કેટની દુકાનોને પણ સીલ મારવામાં આવ્યું.
એટલે પાલિકાની ટીમને દરવાજો બંધ કરતા ફાવ્યો નથી, પરંતુ એના સ્થાનિક વ્યક્તિએ દરવાજો બંધ કરીને પાલિકાની ટીમને સહાય હવે સીલ કરવામાં આવ્યું છે. કારણ છે કે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ એવું જણાવી રહ્યા છે, અહીંના જે વેપારીઓ છે એ જે આપણે સમજી શકાય છે. ત્યારે હવે કાયમ માટે અહીંનું આ મચ્છી માર્કેટ બંધ થઈ ગયું છે તેવું કહી શકાય, કારણ કે ત્યાર હવે આ સ્થળે કોઈ પણ વેપારી વેપાર.